વલસાડના છીપવાડા રેલવે અંડરપાસની ઉપર લીલાપુર ગ્રામ પંચાયતના સભ્યની કારે છાસઠ વર્ષીય વૃદ્ધને અડફેટે લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. ઘટના સ્થળ પરથી જાણવા મળેલ બનાવની વિગતો મુજબ, સાગર એપાર્ટમેન્ટમાં રહેતા અને બલસારા ટ્રાવેલ્સમાં બસ ડ્રાઈવર તરીકે કાર્યરત ગુલામ મોહમ્મદ શેખ તારીખ ત્રણ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે નવ પંદર વાગ્યે છીપવાડ રેલવે અંડરપાસ પરથી લીલાપુર તરફ ચાલતા જઈ રહ્યા હતા. આ દરમિયાન જીજે પંદર સીએન પાંત્રીસ દસ નંબરની અર્ટિગા ફોર વ્હીલરના ચાલક ચેતનકુમાર પટેલે પૂરઝડપે અને બેદરકારીથી વાહન ચલાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગુલામ મોહમ્મદને માથાના પાછળના ભાગે, નાક, જમણા પગની આંગળી તેમજ બંને હાથ પગમાં ગંભીર ઇજાઓ થઈ હતી. ઘટના સ્થળે હાજર રાહદારી રણછોડભાઈએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી. ઇજાગ્રસ્તને કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પરિવારજનોએ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં આરોપી ડ્રાઈવર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસ અકસ્માતના તમામ પાસાઓની તપાસ શરૂ કરી છે.